જો એ પાછું લાઈટ આવ્યું અને ધીરે ધીરે ચાલે છે.
હમ પાછું ગયું.
પાછું લાઈટ ગયું. ચાલતા રહેજો, જય માતાજી બોલતા રહેજો. ચાલતા રહેજો, જય માતાજી બોલતા રહેજો. કેમ છો? મજામાં છો ને ભાઈ? તો ચાલો ગુડ મોર્નિંગ, જય માતાજી. અને ભાઈ આપણે છીએ અત્યારે પાવાગઢમાં. તો અત્યારના ભાઈ કમ્પ્લીટ નવ વાગી ગયા છે. નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને રોનકભાઈ આવે છે, તમે બંને જઈએ છીએ ઉપર પાવાગઢ. બાકી જો સામે દેખાય છે પાવાગઢ, જો કેટલો મસ્ત નજારો છે. કઈ નહીં, અમે તો વિચારેલું કે સવારે વહેલા જતા રહીશું સાત વાગે, પણ અત્યારે ભાઈ ઉઠાયું જ ના, કેમ કે સૂઈ ગયેલો. તો અત્યારના નવ સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે આપણે ઉપર ચડવાનો છે પાવાગઢ. તો કઈ નહીં, ચાલો રોનકભાઈ આવે છે. બાકી આપણે જે જગ્યા પર રોકાયા છીએ તમને બતાવી દઉં. જો ભાઈ આપણે રૂમ અહીં હતો, તો એ આપણે રોકાયા હતા. તો કઈ નહીં, ચાલો હવે લોક બોક મારીને હવે આપણે જઈએ પાવાગઢ ચડવા માટે. છે રોનકભાઈ, અને હવે આપણે જઈએ દર્શન કરવા માટે. કેમ મજામાં? જય માતાજી.
કેમ છો ભાઈ? જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ચાલો ભાઈ હવે જવાનું છે આપણે ઉપર દર્શન કરવા માટે. બાકી સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને જો સાયકલ પણ આપણે અહીંયા રાખી છે. તો કંઈ નહીં ભાઈ, ચાલો આમના જઈએ, મતલબ આમની હારે જઈએ ઉપર દર્શન કરવા માટે. ચાલો ભાઈ આવી ગયો છે પાવાગઢનો મેન ગેટ અને જો ભાઈ આપણે અહીંયાથી એન્ટ્રી કરવાની છે ઉપર જવા માટે. જો ભાઈ બાઇક પર જઈએ છે ચાંપાનેર સુધી, ખબર નહીં ગાડી પાછી ના પડે તો હારી હશે ને?
હા, ના ના પડે, ડ્રાઈવર હેવી છે એટલે.
ના પડે ને? જો ભાઈ પાવાગઢનો મેન ગેટ. ભાઈ આપણે આવી ગયા છે પાવાગઢ અને આપણે તો જવાનું છે રોપવેમાંથી, બરાબર? જો એટલે રોપવેમાં જઈએ છે. બાકી અમારા ગણેશભાઈ, કેમ ગણેશભાઈ મજામાં?
જય મહાકાળીમાં એક નંબર મજામાં છું.
જય મહાકા. હા હા, બસ શાંતિ શાંતિ.
તમારે કેવું ચાલે પ્રભુ?
આવી ગયા મહાકાલી માના દર્શન કરવા.
માવડી તો હર માણસને બોલાય યાર બકા, તમારી તો યાદ કરતી હતી માવડી,
હા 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 હા,
બરોબર બોલાવી લીધો.
સારું ચાલો.
સારું, જય માતાજી.
તો કઈ નહીં ભાઈ, ચાલો આપણે જ.
મેં યાર તમને ફોલો કરેલો છે, મેં તમને કોમેન્ટ બી કરેલી રાતે કે જામફળ ખાવા આવજો, સારું રિટર્નમાં આવજો.
વાહ વાહ, સારું કહેવાય. આવી આવીએ પછી વળતા આવીએ જામફળ ખાવા. હા ચાલો, તો કઈ નહીં ભાઈ, ચાલો આપણે તો જવાનું છે રોપવેમાંથી. આવી ગયું છે ટિકિટ અને આપણે જવાનું છે રોપવેમાં. જો ભાઈ ચાલો ભાઈ, જય માતાજી.
જય માતાજી.
ચાલો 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 ભાઈ, આપણે આવી ગયું છે રોપવે. જવો
આવી જાવ
ચાલો ચાલો ચાલો. જો ભાઈ બેસી ગયા ગયા પણ અહીંયા છે ને લાઇટ ગયું છે એમ. અને આપણને એક ભાઈ મળી ગયા. કઈ બાજુના છો? સંતરામપુર બાજુના, લુણાવાડા બાજુના.
લુણાવાડા.
અને આ બી છે, મતલબ અમે છ જણ છે. કેમ? જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જો એ પાછું લાઇટ આવ્યું અને ધીરે ધીરે ચાલે છે.
હમ પાછું ગયું.
પાછું લાઇટ ગયું.
આપણી રોપવેની જર્ની પૂરી થઈ અને ઉતરી ગયા છે. ચાલો ભાઈ, હવે જઈએ માતાજીના દર્શન કરવા માટે. જો ઉડન ખટોલા.
ચાલો.
જય માતાજી. પોકવા કરીએ છીએ. થોડી સીડીઓ ચડી લીધી છે, થોડી બાકી છે. યા યા જય માતાજી. અરે ચોક્કસ ચોક્કસ. જો ભાઈ, ફેન બ્રિજ મળી જાય છે. ગયા છે પાવાગઢ મેન મંદિર જોડે. અને જો ભાઈ, આ રહ્યું મેન મંદિર જો પાવાગઢનું. તો કઈ નહીં, ચાલો પ્રસાદ લઈ લીધો છે માતાજીને ચડાવવા માટે અને ચંપલ બંપલ અહીંયા ઉતારી અને હવે આ મેન ગેટથી આપણે ઉપર જઈએ. ગેટથી એન્ટ્રી કરી લીધી છે ઉપર જવા માટે અને આ રહ્યો મેન ગેટ જો પાવાગઢનો.
ઓ ભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ચાલતા રહીએ, જય માતાજી બોલતા રહેજો. ચાલતા રહેજો, જય માતાજી બોલતા રહેજો. મેન ધામમાં પાવાગઢ જો મેન ગેટ છે. થાકી ગયા યાર, ભલે રોપવેમાં બેસીને આવ્યા તો બી.
ચંપલ ઉતારશું આપણે.
હવે અહીં ચંપલ ઉતારી અને પછી જઈએ અંદર દર્શન કરવા.
ઓફિસમાં આવીને મેં પાવતી લીધી છે, ડાયરેક્ટ મંદિરમાં જઈને દર્શન કરવાના છે.
મતલબ પેલું ગ્રહ, પેલું ગર્ભ ગ્રહ.
હા, છેક મંદિરમાં.
તો કઈ નહીં, તો ચાલો આપણને મંદિરના છેક અંદર જવા મળવાનું છે આ ભાઈના લીધે. તો ચાલો ભાઈ, આવી ગયા છે મેન પાવાગઢ અને જો ભાઈ મંઝિલ આવી ગઈ. આપણું પહેલું ધામ, ગુજરાત યાત્રાનું પહેલું ધામ એટલે કે પાવાગઢ. જો ભાઈ, જય મહાકાલીમાં ગઢ. અને હવે આપણે છે ને ગર્ભ ગૃહમાં જવાનું છે, મેન મંદિર અંદર જવાનું છે, છેક અંદર આપણને જવા મળવાનું છે. કાલે હવે જય માતા. પાવાગઢ અને મેં પણ દર્શન કરી લીધા અને તમે પણ બધા કરી લો. જય મા મહાકાલી, જય પાવાવાળી.
છે માતાજીનો પ્રસાદ જો, અને પબ્લિક થોડી ઓછી છે પણ ભીડ બહુ છે. અને જો ભાઈ માતાજીનું મંદિર છે. જો ભાઈ આપણે પહોંચી ગયા પાવાગઢ ભાઈ, પાવાગઢ. જય માતાજી. ભાઈ દર્શન કરી લીધા અને હવે આપણે નીચે ઉતરીએ અને આ શ્રીફળને પણ વધારી દઈએ. નીચે ઉતરી ગયા છે અને અહીંયા છે ને શ્રીફળ સ્ટેન્ડ છે, એટલે કે શ્રીફળ છે ને અહીંયા વધેરાય છે. જો આ બધા અહીંયા પર શ્રીફળ વધરે છે. દર્શન કરીને નીચે આવી ગયા છે. અને હે ને આ કયું તળાવ છે ખબર? દૂધિયું તળાવ છે. જો ભાઈ આ રહ્યું પેલું પાવાગઢ નીચે તળાવ છે ને, એ તળાવ આ દેખો, આ રહ્યું દૂધિયું તળાવ કહે છે. અહીંયા પર બધા સ્નાન કરે છે. જો તે હાથ પગ પણ ધોવે છે. કઈ મન્નત હશે ભાઈ આ તળાવની. ચલો આપણે તો દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ નીચે છે પાછા. અને હવે આપણે જતા રહીએ રોપવેમાં, એટલે ફટાફટ નીચે ઉતરી જવાય. ચાલો ભાઈ ચાલો ચાલો ભાઈ જઈએ. આપણી રોપવે મતલબ ઉડાન ખટોલો નીચે જવા માટે ઉતરી ગયો છે. જો ચાલુ થઈ ગયું છે, મસ્ત એક નંબર દર્શન થઈ ગયા ભાઈ થોડી જ વારમાં. અને સીડીઓથી આવતા તો ફરી લાગે કે ચાર પાંચ તો વાગી જતા હે ને, વાગી જતા ને બાકી ચાલો અમારા રોનકભાઈથી એકદમ વીઆઈપી દર્શન થયા, આ ભાઈથી પણ.
વાગી જતા ભાઈ, બપોર થઈ જાય. અજયભાઈ
બાકી બહુ બધી પબ્લિક મળી ગઈ, પણ ફટાફટ નાહી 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 નાહીને આવતા રહ્યા. તો કઈ ચાલો હવે નીચે ઉતરીએ ભાઈ, પડી ના જવાય તો સારી વાત છે. જો એમ તો ના પડાય ને, માતાજીની કૃપા છે.
માતાજી કૃપા છે યાર.
નીચે ઉતરવાનું છે. ચાલો ભાઈ જય માતાજી, જય માતાજી, જય માતાજી. ગયા છે નીચે અને હવે જઈએ એકદમ નીચે, એટલે કે ચાપાનેર જે આપણે રોકાયા છે ત્યાં. ચલો ભાઈ ચલો ભાઈ આપણે આવી ગયા છે જ્યાં રોકાયા હતા. અને જો ત્યાં સામે પાવાગઢ, જો આપણે ત્યાં છેક ઉપર જઈને આવી ગયા છે. ચાલો હવે થોડી વાર આરામ કરીએ. થાકી ગયા ને
થાકી ગયા યાર, બહુ જ ખતરનાક.
ભાઈ? અત્યારના કમ્પ્લીટ ચાર વાગી ગયા છે અને હવે આપણે જો આપણે પણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે નીકળીએ અહીંથી ચાપાનેર નીચેથી હાલોલ જવા માટે. કમસે કમ આઠ સાત આઠ કિલોમીટર જેવું દૂર છે અહીંયાથી હાલોલ. કંઈ નહીં ભાઈ ચાલીએ. અને જો આપણી સાયકલ પણ પેક થઈ ગઈ છે મસ્ત. અહીંયા પર માસી જો હાંજ હાંજના જમવા માટે. કેમ છે, મજામાં ને? હાય હાય બોલ દો બધા, હાય બોલ દો આમ. અચ્છા હા ચલો ટાટા આવજો. હા તો કંઈ નહીં ચાલો ભાઈ.
પાવાગઢ જવા માટેનો રસ્તો અને આપણે હમણાં હાલોલવાળા રસ્તા પર છીએ. મૂકી ગયા છે હાલોલમાં અને સિટી એરિયા ચાલુ થઈ ગયો છે. અને આપણે છે ને હાલોલમાં મારી અમારા રિલેટિવ છે, અમારા ખુદના માસીનું ઘર છે એવું કંઈક છે, તો એમને ત્યાં રોકાવાનું છે. જો પ્રોપર આપણે હાલોલમાં આવી ગયા છે, અંદર આવી ગયા છે અને આપણે રોકાવાનું છે ત્યાં. હવે આપણે જઈએ છીએ. જો ભાઈ કાયું આવું આવી લોકેશન છે અને કાલે પાછા આપણે અહીંયાથી નીકળશું બરોડા જવા માટે. ના છે ને જુઓ દસ વાગીને બાવીસ મિનિટ થાય છે અને ભાઈ આપણે આવી ગયા છે, આપણા થોડાક રિલેટિવ છે, માસીનું ઘર છે તો ત્યાં રોકાયા છે. તો અત્યારે મસ્ત જમી હમીને સૂતા છે. બાકી અહીંયા રહીને મસ્ત પાવાગઢનો વ્યૂ દેખાતો. જો હું તમને બતાવું, કઈ દેખાતું કઈ, જો ત્યાં તમને દેખાતું તો ઉપર લાઇટ બળે છે. પણ કંઈ ચાલો મસ્ત ખાઈ પી લીધું છે અને હવે સુવાની તૈયારી કરીએ. અને આપણી સાયકલ પણ જો અહીંયા પર મૂકી દીધી છે. બાકી આપણે જ્યાં રોકાયા છે ને એવું તમને કાલના બ્લોગમાં બતાવીશ કે આપણે કોના ઘરે રોકાયા છે. બાકી અત્યારે તો હું હાલોલમાં છું, તો કાલે આપણે પહોંચવાનું છે સાંજ સુધીમાં વડોદરા. તો કંઈ નહીં, મળીએ કાલના નવા બ્લોગ સાથે. બાકી આજનો બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર કરી દેજો. કંઈ નહીં, tata tata, bye bye, good night.